ભગવાન કૃષ્ણ હિન્દુ ધર્મના સૌથી આદરણીય દેવતાઓમાંના એક છે. તેમના દૈવી કાર્યો માટે જ નહીં, પરંતુ ભગવદ્ ગીતામાં તેમના ઉપદેશો દ્વારા માનવતાને આપેલા કાલાતીત શાણપણ માટે પણ ઉજવવામાં આવે છે. અહીં કેટલાક મુખ્ય પાઠ છે જે ભગવાન કૃષ્ણ માનવજાતને જીવન કેવી રીતે જીવવું તે શીખવે છે. કર્તવ્ય અને ધર્મ. ભગવાન કૃષ્ણ ક્રિયાના ફળની આસક્તિ વિના પોતાના કર્તવ્યને નિભાવવાના મહત્વ પર ભાર મૂકે છે. તે અર્જુનને એક યોદ્ધા તરીકેની તેની જવાબદારીઓ નિભાવવાની અને પરિણામને ધ્યાનમાં લીધા વિના ન્યાયી યુદ્ધ લડવાની સલાહ આપે છે. આ આપણને નૈતિક આચરણ, જવાબદારી અને જીવનમાં આપણી ફરજો પ્રત્યે સમર્પણનું મૂલ્ય શીખવે છે. ત્યાગ. કૃષ્ણ અલગતા અને અહંકાર સંચાલિત ઈચ્છાઓના ત્યાગનો માર્ગ શીખવે છે. તે અર્જુનને પોતાની ફરજ નિસ્વાર્થપણે નિભાવવાની સલાહ આપે છે, આસક્તિ અથવા સફળતા કે નિષ્ફળતા પ્રત્યે દ્વેષથી પ્રભાવિત થયા વિના. આ જીવનના ઉતાર ચઢાવ વચ્ચે સમાનતા અને આંતરિક શાંતિ જાળવવાના મહત્વને દર્શાવે છે. ભક્તિ અને શરણાગતિ. ભગવાન કૃષ્ણ ભક્તિના ગુણોની પ્રશંસા કરે છે અને દૈવી ઈચ્છાને શરણાગતિ આપે છે. તે અર્જુનને પોતાને સંપૂર્ણ રીતે પરમાત્માને સમર્પિત કરવા અને ભગવાનના જ્ઞાન અને માર્ગદર્શનમાં વિશ્વાસ રાખવા પ્રોત્સાહિત કરે છે. આ આપણને જીવનના પડકારો અને અનિશ્ચિતતાઓને નેવિગેટ કરવામાં વિશ્વાસ, નમ્રતા અને શરણાગતિની શક્તિ શીખવે છે. આત્મ સાક્ષાત્કાર અને આધ્યાત્મિક વિકાસ. કૃષ્ણ આત્મ સાક્ષાત્કાર અને આધ્યાત્મિક વિકાસનો માર્ગ શીખવે છે. તે શરીર અને મનની મર્યાદાઓની બહાર સ્વના સ્વભાવને શાશ્વત અને દૈવી તરીકે પ્રગટ કરે છે. આ આપણને સ્વનું જ્ઞાન મેળવવા, આંતરિક જાગૃતિ કેળવવા અને દૈવી માણસો તરીકે આપણા સાચા સ્વભાવને સમજવાની પ્રેરણા આપે છે. સમાનતા અને બિન ભેદભાવ. ભગવાન કૃષ્ણ સમાનતા અને બિન ભેદભાવના સિદ્ધાંત પર ભાર મૂકે છે. શીખવે છે કે પરમાત્માની નજરમાં તમામ જીવો સમાન છે. તે અર્જુનને યાદ અપાવે છે કે આત્મા અમર અને અવિભાજ્ય છે, જે જાતિ, સંપ્રદાય અથવા સામાજિક દરજ્જાના ભેદોને પાર કરે છે. આ આપણને તમામ જીવો સાથે આદર, કરુણા અને સહાનુભૂતિથી વર્તે છે. કરુણા અને ક્ષમા.
કૃષ્ણ કરુણા અને ક્ષમાના ગુણોને મૂર્તિમંત કરે છે, જેનું ઉદાહરણ મિત્ર અને શત્રુ સાથેની તેમની ક્રિયા પ્રતિક્રિયામાં સમાન છે. તે અર્જુનને સલાહ આપે છે કે તે બધા જ જીવો પ્રત્યે કરુણાથી વર્તે, ભલે તેને અન્યાય કર્યો હોય. આ આપણને ક્ષમા, દયા અને સહાનુભૂતિની પરિવર્તનશીલ શક્તિ શીખવે છે, જે સંબંધોમાં સંવાદિતા અને ઉપચારને પ્રોત્સાહન આપે છે. શાશ્વત સત્ય અને દૈવી પ્રેમ. ભગવાન કૃષ્ણ જીવન અને બ્રહ્માંડના શાશ્વત સત્યોને પ્રગટ કરે છે. અર્જુનને કોસ્મિક ઓર્ડર અને અંતિમ વાસ્તવિકતાની ઊંડી સમજણ તરફ માર્ગદર્શન આપે છે. તે શીખવે છે કે દૈવી પ્રેમ એ મુક્તિનો સર્વોચ્ચ માર્ગ છે અને અર્જુનને બધા અસ્તિત્વમાં રહેલા દૈવી પ્રેમને શરણે થવા માટે પ્રોત્સાહિત કરે છે. આ આપણને પરમાત્માના અભિવ્યક્તિ તરીકે તમામ જીવો માટે પ્રેમ, કરુણા અને આદર કેળવવા માટે પ્રેરણા આપે છે. ટૂંકમાં, ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણના ઉપદેશો સદાચાર, શાણપણ અને આધ્યાત્મિક પરિપૂર્ણતાનું જીવન કેવી રીતે જીવવું તે અંગે ગહન આંતરદ્રષ્ટિ અને માર્ગદર્શન આપે છે. તેમનું કાલાતીત શાણપણ માનવતાને પ્રેરણા અને ઉત્થાન આપવાનું ચાલુ રાખે છે, જે આપણને આત્મ અનુભૂતિ, આંતરિક શાંતિ અને દૈવી પ્રેમ તરફ માર્ગદર્શન આપે છે. ભક્તિ, નિસ્વાર્થતા અને દૈવી ઈચ્છાને શરણાગતિ દ્વારા આપણે ભગવાન કૃષ્ણના પગલે ચાલી શકીએ છીએ અને હેતુ, અર્થ અને આધ્યાત્મિક ઉત્ક્રાંતિનું જીવન જીવી શકીએ છીએ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.